નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે આજે ધોરણ છની નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે સ્વ અધ્યયન પોથીનો જે ભાગ એક છે તે ભાગ એકની અંદર જે ગણિત વિષય છે તે ગણિત વિષયની અંદર ચાલો યાદ કરીએ આપેલું છે અને ચાલો યાદ કરીએ એની અંદર જે પેજ નંબર સત્તર ઉપરનો મહાવરો છે તે મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. દરેક મહાવરા એટલે કે ચાલો યાદ કરીએના દરેક મહાવરા માટે આપણે અલગ અલગ વીડિયો બનાવેલા છે, જેથી કરીને તમે દરેક મહાવરાનો ખૂબ જ સરસ રીતે અભ્યાસ કરી શકો. તો આ દરેક મહાવરાના જે સોલ્યુશનના વીડિયો અને પીડીએફ છે તે જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે ધોરણ છની જે આ સ્વ અધ્યયન પોથી છે જેનો આ ભાગ એક છે, તો આ ભાગ એકની જે સ્વ અધ્યયન પોથી છે તેમાં બધા જ વિષય છે અને બધા જ વિષયના જે સોલ્યુશન છે તેના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, અહીંયા ખાસ તમારા માટે એક સૂચના છે કે ધોરણ છની આ જે ગણિત વિષયની નવનીત છે તેની અંદરથી તમને આ સ્વઅધ્યયન પોથીના દરેક પ્રશ્નો મળશે. ફક્ત એવું નહીં સ્વઅધ્યયન પોથીના, પણ કોઈ પણ પ્રકારના તમને ગણિતની અંદર મૂંઝવતા પ્રશ્નો હોય તો એનું સોલ્યુશન અહીંયાથી તમે મેળવી શકશો. કેમ? તો કે અહીંયા તમને દરેક પ્રકરણની સરસ રીતે સમજૂતી અને સૂત્રો પણ આપેલા છે, અહીંયા તમને ઉદાહરણ પણ આપેલા છે, અહીંયા તમને વિશેષ પ્રશ્નો પણ આપેલા છે, સ્વાધ્યાયના દાખલાઓ પણ આપેલા છે, એચઓટી પ્રકારના પ્રશ્નો પણ આપેલા છે. એટલા માટે જ આ નવનીત જે છે ને દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. તો તમારે પણ જો આ નવનીત મેળવવી હોય તો આ ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની નવનીત મેળવવી હોય તો એના માટે નવનીતની જે લિંક છે ને એ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. આ લિંક ઉપર તમે ક્લિક કરી અને સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર તમે આ નવનીત મેળવી શકો છો. તો મિત્રો જરૂરથી આ નવનીત મેળવી લેવી, કારણ કે અહીંયા સરસ ડિસ્કાઉન્ટ તમને ઓફર થવાનું છે. અને બીજું કે અહીંયા એક નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે આ નવનીત મેળવી શકો છો. હવે અહીંયા તમે ખાસ એક સૂચના યાદમાં રાખજો કે આ જે નવનીત છે ને તમને ઘરે બેઠા મળવાની છે ને એ પણ ફ્રી ઓફ ડિલિવરી, ડિલિવરીનો કોઈ ચાર્જ તમારી પાસેથી લેવામાં આવવાનો નથી. તો જરૂરથી આ ઓફરનો લાભ લઈ લેજો. ચાલો ત્યાર પછી જોઈએ મહાવરો પેજ નંબર સત્તર ઉપર આપેલો છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચેની આકૃતિના આધારે સાદા અપૂર્ણાંકોને દશાંશ અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો. તો આકૃતિ અહીંયા આપણને આપેલી છે. આકૃતિની અંદર સાદો અપૂર્ણાંક તમે જોશો તો ત્રણના છેદમાં દસ. હવે સાદો અપૂર્ણાંક છે ત્રણના છેદમાં દસ અને એને દશાંશ અપૂર્ણાંકમાં લખવું હોય તો આપણે છેદમાંથી દસ દૂર કરવા હોય તો લખી શકીએ ઝીરો પોઈન્ટ ત્રણ, કારણ કે પાછળથી જમણી બાજુથી એક અંક પછી પોઈન્ટ મૂકવો પડશે, એટલે ઝીરો પોઈન્ટ ત્રણ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે આ નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ જે છે તે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આ જે સમગ્ર સોલ્યુશન છે તેના જે વીડિયો છે તે પીડીએફ છે તે મેળવવા માટેની લિંક નીચે તો આપેલી છે, પણ સાથે સાથે આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, ત્યાંથી પણ તમને મળી જશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવો. અહીંયા તમે જોઈ શકો છો કે નવ્વાણું ઝીરો ચોરાણું પાંત્રીસ ઝીરો અઠ્યાવીસ એક તમને નંબર પણ આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેના સાદા અપૂર્ણાંકોને દશાંશ અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો. પહેલું છે આઠના છેદમાં દસ, તો આઠના છેદમાં દસ એટલે કે ઝીરો પોઈન્ટ આઠ. બીજું છે બેના છેદમાં દસ એટલે ઝીરો પોઈન્ટ બે. હવે જો પાછળથી એક અંક છેદમાંથી દસ દૂર કરવો હોય ને તો જમણી બાજુથી એક અંક પછી પોઈન્ટ મૂકવો પડે. નવના છેદમાં દસ એટલે ઝીરો પોઈન્ટ નવ, બત્રીસના છેદમાં સો એટલે ઝીરો પોઈન્ટ બત્રીસ, પંદરના છેદમાં સો એટલે ઝીરો પોઈન્ટ પંદર, એક્યાસીના છેદમાં સો એટલે ઝીરો પોઈન્ટ એક્યાસી, ઇઠ્યોતેરના છેદમાં સો એટલે ઝીરો પોઈન્ટ ઇઠ્યોતેર અને સત્તાણુંના છેદમાં સો એટલે ઝીરો પોઈન્ટ સત્તાણું. દોસ્તો, ફરી મળીશું આપણે આ ચાલો યાદ કરીએના એક નવા મહાવરાના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ ધોરણ છની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના બધા જ વિષયના તમામ સંપૂર્ણ સોલ્યુશન જે છે તેના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.